Brought to you by Tecno Spark 20 series smartphones.
આ વખતની લોકસભાની ચૂંટણીમાં કેટલીક બેઠકો એવી રહી કે જે સૌથી વધારે ચર્ચાનો વિષય રહી. આવી જ એક બેઠક એટલે કે બનાસકાંઠા લોકસભા બેઠક, કે જ્યાંથી congress તરફથી વાવના હાલના ધારાસભ્ય ગેનીબેન ઠાકોર છે તે મેદાને હતા, જ્યારે ભારતીય જનતા પાર્ટી તરફથી ગલબાભાઈના પૌત્રી રેખાબેન ચૌધરીને ટિકિટ આપવામાં આવી. ગલબાભાઈ ચૌધરી કે જે બનાસ ડેરીના સ્થાપક રહ્યા છે, તેમના પૌત્રી રેખાબેનને ટિકિટ આપવામાં આવી અને આ સાથે જ ઠાકોર વર્સેસ ચૌધરીનો જંગ બનાસકાંઠામાં જોવા મળ્યો. ત્યારે આજની બેઠકમાં આપણે વાત કરીશું કે બનાસકાંઠાની બેઠક પર કોણ બાજી મારશે, કઈ પ્રકારનો માહોલ છે. બનાસકાંઠામાં આ વખતે ચૌધરી વર્સેસ ઠાકોરનો જંગ છે અને પહેલી વખત ગેનીબેન ઠાકોરને ટિકિટ આપીને ઠાકોર સમાજને પહેલી વખત પ્રતિનિધિત્વ આપવાની આ લડાઈમાં સામેલ કરાયા છે. પહેલી વખત ઠાકોર સમાજને ટિકિટ આપવામાં આવી છે, ત્યારે ઠાકોર સમાજમાં સ્વાભાવિક છે કે એક પ્રકારનો માહોલ હોવાનો, એક પ્રકારનો જુસ્સો હોવાનો. ત્યારે જે ઠાકોર સમાજનો જે ઉત્સાહ છે તે મતમાં પરિવર્તિત થાય છે કે કેમ તેને લઈને પણ એક સવાલ છે. ત્યારે હવે જે એક બનાસકાંઠાને લઈને એક બીજો મુદ્દો જે સામે આવી રહ્યો છે તે છે કે બનાસકાંઠામાં આ વખતની લડાઈ છે તે ગેનીબેન ઠાકોર વર્સેસ શંકર ચૌધરીની લડાઈ હોય તે પ્રકારનો એક વાત છે તે ચાલી રહી છે. શંકર ચૌધરી કે જે હાલ બનાસકાંઠાની ડેરીના ચેરમેન છે, ત્યારે આ વખતની ચૂંટણીમાં એવી વાતો થઈ રહી છે કે ભારતીય જનતા પાર્ટીના જ કેટલાક જે નેતાઓ છે તેમણે શંકર ચૌધરીની વિરુદ્ધમાં જઈને મતદાન congress તરફી કરાવ્યું હોય તેવી એક વાતો થઈ રહી છે. કારણ કે બનાસ ડેરીમાં જે પ્રકારનું આધિપત્ય શંકર ચૌધરીનું જોવા મળી રહ્યું છે તેનાથી કેટલાક ભારતીય જનતા પાર્ટીના નેતાઓ જ નારાજ છે. ત્યારે આ આખો મામલો છે તે કોંગ્રેસને ફાળે જતો હોય તે પ્રકારે માહોલ જોવા મળ્યો હતો અને એવી એક વાતો થઈ રહી છે, એવી ચર્ચાઓ થઈ રહી છે કે આ આખા જે મત છે તે congress તરફી ગયા હોય, ગેનીબેન તરફી ગયા હોય તે પ્રકારનો એક એનાલિસિસ છે તે સામે આવી રહ્યું છે. શંકર ચૌધરીને પછાડવા માટે કેટલાક વિરોધીઓએ પોતે જ congress તરફી મતદાન કરાવ્યું હોય તેવી વાત સામે આવી રહી છે. આ ઉપરાંત જો વાત કરવામાં આવે તો આ વખતની ચૂંટણીમાં ભારતીય જનતા પાર્ટીએ સતત ચોથી વખત ચૌધરી સમાજને ટિકિટ આપી છે, જેના કારણે એક વર્ગ છે તે નારાજ જોવા મળી રહ્યો છે અને આ નારાજગી છે તે ભારતીય જનતા પાર્ટીને ભારે પડી શકે અને congress તરફી મતદાન થયું હોય તેવું પણ એક એનાલિસિસ કહી રહ્યા છે. આ વખતની લોકસભાની ચૂંટણીમાં જો વાત કરવામાં આવે તો બનાસકાંઠાની લોકસભા બેઠક પરથી ભારતીય જનતા પાર્ટી તરફથી ખુદ પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદી છે તે મેદાનમાં ઉતર્યા હતા, જ્યારે congress તરફી ગેનીબેન ઠાકોર માટે મત માંગવા પહોંચ્યા હતા કોંગ્રેસના રાષ્ટ્રીય મહાસચિવ એવા પ્રિયંકા ગાંધી વાડ્રા. ત્યારે આ વખતની જંગ જે જોવા મળી રહી છે બનાસકાંઠા લોકસભા બેઠક પર, તેમાં આ મુદ્દાઓ ખૂબ જ મહત્વના છે અને આ વખતની ચૂંટણીમાં જે પ્રકારે ચૌધરી વર્સિસ ઠાકોરનો જે જંગ જોવા મળી રહ્યો છે તેમાં કેટલાય અનેક પરિબળો છે તે પણ સામે આવી રહ્યા છે. વિસ્તારની દ્રષ્ટિએ બનાસકાંઠા જિલ્લો છે તે ખૂબ જ મોટો ગણવામાં આવે છે. બનાસકાંઠા લોકસભા બેઠક કે જેમાં 7 વિધાનસભા બેઠકનો સમાવેશ થાય છે. આ 7 વિધાનસભા બેઠકમાંથી 4 બેઠક એવી છે કે જે ભારતીય જનતા પાર્ટીની પાસે છે અને 2 બેઠક એવી છે કે જે congress પાસે છે અને એક બેઠક પર કહી શકાય કે અપક્ષ ઉમેદવાર છે તે આ વખતની 2022ની વિધાનસભાની ચૂંટણીમાં જીત્યા હતા. એટલે કે આ વખતે જો વિસ્તારની દ્રષ્ટિએ વાત કરવામાં આવે તો કોને ક્યાં નુકસાન અને ફાયદો થાય છે તેના વિશે વાત કરીએ. સૌથી પહેલા વાત કરીએ પરબત પટેલ કે જે 2019ની લોકસભાની ચૂંટણીમાં જીત્યા હતા ભારતીય જનતા પાર્ટી તરફથી. 3 લાખથી વધુની લીડથી પરબત પટેલ છે તે જીત્યા હતા. પરબત પટેલની જો વાત કરવામાં આવે તો એક એનાલિસિસ એવું પણ કહે છે કે ભારતીય જનતા પાર્ટીના જે પરબત પટેલની વિરોધીઓ છે તેનો ફાયદો કોંગ્રેસને થયો હોઈ શકે છે. એટલે કે આ જે વાત છે તે સામે આવી રહી છે. પરબત પટેલથી કેટલાક નારાજ ભારતીય જનતા પાર્ટીના નેતાઓ છે તેમણે ભાજપ વિરોધી મતદાન કર્યું હોય અને કરાવ્યું હોય તે પ્રકારની એક વાત સામે આવી રહી છે. આ ઉપરાંત દિયોદર અને ભાભોરમાં ઠાકોર તથા રબારી સમાજના મત કોંગ્રેસને ફાયદો કરાવી શકે તેવી એક વાત છે તે સામે આવી રહી છે. આ ઉપરાંત ધાનેરામાં કોંગ્રેસને નુકસાન અને ભાજપને ફાયદો થાય તેવી એક ચર્ચા છે તે સામે આવી રહી છે. જો વાત કરવામાં આવે ધાનેરા બેઠકની તો ધાનેરા બેઠક એ જ બેઠક છે કે જ્યાં માવજીભાઈ છે તે અપક્ષ ઉમેદવાર તરીકે ચૂંટાયા હતા 2022ની વિધાનસભામાં. વાત કરીએ દાંતીવાડાની તો દાંતીવાડા વિસ્તાર કે જ્યાં ઠાકોર અને ક્ષત્રિય સમાજના મત ગેનીબેનને ફાયદો કરાવી શકે છે. આપણે જણાવી દઈએ કે આ વખતે ક્ષત્રિય સમાજનો જે પ્રકારે આખો માહોલ જોવા મળ્યો હતો ત્યારે દાંતીવાડા વિસ્તાર કે જ્યાં ક્ષત્રિય અને ઠાકોર મતદારો વધારે છે ત્યાં આ મતદારો છે તે કોંગ્રેસને ફાયદો કરાવી શકે છે. પાલનપુર વિસ્તાર કે જો પાલનપુરની વાત કરવામાં આવે તો પાલનપુર વિસ્તાર એવું કહી શકાય બનાસકાંઠાનો શહેરી વિસ્તાર છે અને આ શહેરી વિસ્તારમાં ભારતીય જનતા પાર્ટીની નિષ્ક્રિયતા છે તે ભાજપને ભારે પડી શકે છે અને congress માટે આ જે વિસ્તાર છે તે ગેનીબેન તરફી જોવા મળે તો નવાઈ નહીં, કારણ કે પાલનપુર બેઠક, પાલનપુર વિસ્તારની જો વાત કરવામાં આવે તો ભારતીય જનતા પાર્ટીના કાર્યકર્તાઓની નિષ્ક્રિયતાનો પણ એક સવાલ ઉઠ્યો છે. દાંતાની વાત કરવામાં આવે તો દાંતામાં આદિવાસી, મુસ્લિમ, ઠાકોર અને રાજપૂત સમાજના વધુ મત છે, એટલે કે ત્યાં ગેનીબેનને ફાયદો થાય તેવી શક્યતાઓ જોવા મળી રહી છે. દાંતા વિસ્તારની વાત કરવામાં આવે તો અહીં દાંતાની વિધાનસભાની ચૂંટણીમાં 2022માં દાંતા બેઠક છે તે કોંગ્રેસને ફાળે ગઈ હતી. આમ દાંતા બેઠક છે ત્યાં કોંગ્રેસને ફાયદો થઈ શકે તેવી વાત સામે આવી રહી છે. વાત કરીએ અમીરગઢમાં તો અમીરગઢના ઠાકોર અને દરબારના મત છે તે કોંગ્રેસને ફાયદો કરાવી શકે છે. આપને ફરી એક વખત જણાવી દઈએ કે ક્ષત્રિય સમાજનો જે મુદ્દો હતો તેના કારણે ક્ષત્રિય અને ઠાકોર ક્ષત્રિયનો જે મતદારો છે તે અમીરગઢમાં વધુ હોવાથી તેનો ફાયદો કોંગ્રેસને થઈ શકે છે. વાત કરીએ ડીસા બેઠકની, ડીસા બેઠક જે ભારતીય જનતા પાર્ટીનો આમ તો ભારતીય જનતા પાર્ટી માટે ખૂબ મહત્વની રહી છે અને ભારતીય જનતા પાર્ટી 2022માં અહીંથી જીતી પણ હતી. ત્યારે ડીસા બેઠકમાં જે મત છે તે રેખાબેન ચૌધરી તરફ પડ્યા હોય તેવી પણ એક વાત સામે આવી રહી છે. આમ જે આખું એનાલિસિસ કહે છે કે બનાસકાંઠાની લોકસભા બેઠક પર જે પ્રકારે આ વખતે ચૌધરી વર્સિસ ઠાકોરનો જે જંગ મળ્યો હતો, જોવા મળ્યો હતો, તેમાં ગેનીબેન ઠાકોર છે અને રેખાબેન ચૌધરી મેદાને છે. ત્યારે આ વખતની લોકસભાની ચૂંટણીમાં આ બેઠક ખૂબ જ ચર્ચાનો વિષય રહી. ન માત્ર એટલું પરંતુ બનાસકાંઠાની બેઠક પર જે પ્રકારનો માહોલ જોવા મળ્યો, જે પ્રકારે મતદાન થયું, એકમાત્ર એવી બેઠક છે બનાસકાંઠાની કે જ્યાં 2019ની સરખામણીમાં વધારે મતદાન થયું હોય, 3% જેટલું વધારે મતદાન થયું છે બનાસકાંઠા લોકસભા બેઠક પરથી. ત્યારે આ વધારે મતદાન છે તે કોના તરફી થયું છે, કોને ફાયદો કરાવે છે તે પણ જોવાનું રહેશે. આપનું શું માનવું છે સમગ્ર મુદ્દાઓને લઈને? આ જે મુદ્દાઓ આપણે ડિસ્કસ કર્યા છે તેને લઈને બનાસકાંઠામાં કોના તરફ જુવાળ જોવા મળી રહ્યો છે, ભારતીય જનતા પાર્ટી તરફ છે કે પછી congress તરફ છે, તે એક જોવું દિલચસ્પ બનશે. આપનું શું માનવું છે અમને કોમેન્ટ બોક્સમાં જણાવો. સાથે જ આ વિડીયોને લાઇક, શેર અને અમારી ચેનલને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલશો નહીં. ફરી મળીશું નવા વીડિયો સાથે. નમસ્કાર.